અંકલેશ્વર નજીક નર્મદા કિનારે નર્મદા મૈયા બ્રિજ પાસે આવેલ અંબાગીરી આશ્રમમાં વિજય તિવારી અને તેઓના મોટા ભાઈ અજય તિવારી સેવક તરીકે રહે છે થોડા દિવસ પૂર્વે વિજય તિવારીએ અંદાડા ગામના કાલુ નામનો ઈસમ આશ્રમ નજીક લાકડા કાપવા આવ્યો હતો જેને જે તે વખતે અટકાવ્યો હતો જેની રીસ રાખી કાલુ સોનું ગોલું અને અન્ય એક ઈસમ ગત તારીખ સાતમી જૂનની રાત્રે આવ્યા હતા અને લાકડા

સાગર દશરથ તાબે અને સુમિત રમેશ વસાવા નામના આરોપીઓને ઝડપી પાડી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે